ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આજે ભારતીય ગણતંત્રના પંચોતેરમાં વર્ષના ઉપલક્ષમાં હમારા સંવિધાન હમારા સન્માન અભિયાનનું કરશે ઉદ્ઘાટન. બંધારણમાં સમાવિષ્ટ સિદ્ધાંતો પ્રત્યે સામૂહિક પ્રતિબદ્ધતાની પુષ્ટિ કરવાનો છે અભિયાનનો ઉદ્દેશ. અયોધ્યા નગરીમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. લાખો શ્રદ્ધાળુઓએ કર્યા ભગવાન રામલલ્લાના દર્શન. જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠી અવધ નગરી. ભક્તોની સગવડમાં વધારો કરવા માટે સુરક્ષા વ્યવસ્થાની કરાઈ સમીક્ષા. બિહારના પૂર્વ મુખ્યમંત્રી કર્પૂરી ઠાકુરની આજે સોમી જયંતિ. મરણોપરાંત ભારત રત્નથી કરાશે અલંકિત. પ્રધાનમંત્રીએ લેખ લખીને કહ્યું, અમારી સરકાર કર્પૂરી ઠાકુર પાસેથી પ્રેરણા લઈને કરી રહી છે કાર્ય. ભારત પ્રવાસે આવેલા સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના અધ્યક્ષ ડેનિસ ફ્રાન્સિસ આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રપતિ અને વિદેશ મંત્રી સાથે કરશે મુલાકાત. ભારત સંયુક્ત રાષ્ટ્ર સંબંધોને મજબૂત કરવા તેમજ પરસ્પર હિતના વિવિધ બહુપક્ષીય મુદ્દાઓ પર થશે વાતચીત. પશ્ચિમ બંગાળમાં ઈડી ફરી એક્શન મોડમાં. રાશન વિતરણ કૌભાંડના આરોપી તૃણમૂલ કોંગ્રેસ નેતા શાહજહાં શેખના ઘરે ફરી દરોડા. અર્ધલશ્કરી દળોની સુરક્ષા વચ્ચે તપાસ શરૂ. આજે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બેઠકમાં આગામી વિધાનસભા સત્રની તૈયારીઓને લઈને કરાશે ચર્ચા. મંત્રીમંડળના સભ્યો રહેશે ઉપસ્થિત. આજે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ. આજે ગુજરાત વિધાનસભા ગૃહ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તેજસ્વીની વિધાનસભાનું આયોજન. કાર્યક્રમમાં દીકરીઓના જન્મ, શિક્ષણ, આરોગ્ય, પોષણ અને નેતૃત્વના વિકાસ જેવા મુદ્દાઓ પર થશે ચર્ચા. ભારતના રોહન બોપન્નાએ પોતાના ઓસ્ટ્રેલિયાઈ જોડીદાર મેથ્યુ એબડન સાથે ઓસ્ટ્રેલિયાઈ ઓપનના સેમીફાઇનલમાં બનાવી જગ્યા. તેતાલીસ વર્ષની ઉંમરે બોપન્નાએ બનાવ્યો અનોખો રેકોર્ડ. અને ઉત્તર ભારતમાં કડકડતી ઠંડી અને ધુમ્મસનો કહેર યથાવત. રેલવે અને હવાઈ સુવિધાઓ ઠપ. હવામાન વિભાગે કહ્યું, હજુ પણ ઠંડીનું જોર રહેશે યથાવત. રાજ્યમાં મોટાભાગના શહેરોમાં અગિયાર ડિગ્રી આસપાસ નોંધાયું તાપમાન. નવ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર.